આજે અંકુશભાઈ આવ્યા છે પાણી વાળવા. પાણી વાળતા આવડે? કેવું આવડે? જો અંકુશભાઈ પાણી વાળતા આવડે છે. ઊંધું નાખું, ફોડ નાખ્યું. આમ વાળવાનું, આમ એને આમે નાખવાનું, જો આમે આમે નાખવાનું. હા, આમ વાળવાનું તો આમ ઊંધું વાળ નાખ્યું. આવડું આ દઈ દે આડું, આવડું આ બધું છે આડું કહી દે.
કયું?
હા, એ તું છે એવડી સામે આડું કહી દે. હા, નીચે આમ ભાઈ આમ લે લે ભાઈ. જો અંકુશભાઈ પાણી વાળે. કહી દે આડું, આડું કહી દે.
કેમ કહું?
થાકી ગયો? કેમ થાય છે?
સામેથી કરું.
ક્યાંથી? ના ના, ઈ હરખું કરી પેલા. હવે મારે ઈ કેમ વાળવું? મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.